ઝઘડિયામાં બાળકી સાથે દુષ્કર્મની ઘટનાને લઈને આદિવાસી સંવિધાન સેના મહિલા મોરચાએ નરાધમને જાહેરમાં ફાંસી આપવાની માંગણી કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને પાઠવ્યું છે.
ઝઘડિયાના એક વિસ્તારમાં શ્રમિક પરિવારની માત્ર દસ વર્ષની માસૂમ બાળકી પર ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરનાર નરાધમ વિજય પાસવાનને ફાંસી આપવા ભારત આદિવાસી સંવિધાન સેનાના મહિલા મોરચા એ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. Bharuch જિલ્લાના ઝઘડિયાના એક વિસ્તારમાં શ્રમિક પરિવારની દસ વર્ષની માસૂમ દીકરી પર ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરનાર નરાધમ વિજય પાસવાનને ફાંસીની સજાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાની મહિલા મોરચા દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે Bharuch જિલ્લાના ઝઘડિયાના એક વિસ્તારમાં રહેતા શ્રમિક ગરીબ પરિવારની દસ વર્ષની માસૂમ દીકરી પર ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરી સગીરના ગુપ્ત ભાગે લોખંડનો સળિયોથી ગંભીર ઈજા પહોંચાડી હેવાનિયત ભર્યું અતિ નિંદનીય કૃત્ય આચરનાર નરાધમ વિજય પાસવાનને તુરંત જ ફાંસી આપવામાં આવે, સાથે જ પીડિત દીકરીને સરકાર દ્વારા સારામાં સારી સારવારની સુવિધા આપી શ્રમિક પરિવારને આર્થિક મદદ પણ સરકાર દ્વારા કરવામાં આવે. તેમજ ગુજરાત રાજ્યમાં અવારનવાર આવા કૃત્ય થઈ રહ્યા છે ત્યારે આવા નરાધમોને દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગ કરતું આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ અમે ઝઘડિયાથી એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સંવિધાન આદિવાસી સંવિધાન સેના મહિલા સેના દ્વારા એક આવેદનપત્ર આપી અને અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આવી માસૂમ બાળાઓ પર જો બળાત્કાર થતો હોય તો બાળાઓની અને બહેનોની સલામતી જેવું લાગતું નથી. આજે અમે જોઈએ છે કે જીઆઈડીસીમાં દસ વર્ષની બાળા ઉપર બળાત્કાર થયો છે. એ બળાત્કાર ખરેખર એને શું હોય છે કે એને આ બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવે છે તો સરકાર શું પગલાં લેશે એ પણ એક મોટો સવાલ છે. આજે બાળકો બાળકીઓ ભણવા માટે જવા સ્કૂલેમાં જાય છે ત્યારે આજે પથારીવશ બાળકી અને કણસતી રહી છે, તો એ બાળકીને સારી કોઈ હોસ્પિટલમાં એની સારવાર મળે અને સરકાર તરફથી એને કોઈક સહાય મળે એ પણ શું હોય છે કે અમે મહિલા દ્વારા કહેવામાં માંગીએ છીએ. તો આવી બાળાઓ પર સતત જો આવું થતું રહેશે તો બાળાઓની સંખ્યા પણ ઓછી થતી જશે અને મહિલાઓની અને બાળાઓની કોઈ સલામતી રહેશે નહીં. તો આ જોવાનું રહ્યું છે કે સરકાર એના પર શું પગલાં લેશે. આ આ શું જે નરાધમ છે એને ફાંસી તો શું, પણ એને ત્યાં જ ફાંસી આપવી જોઈએ, કારણ કે કોઈ પણ માણસ આવું કરતા પહેલા અચકાવવું જોઈએ. આ તો કાયદો પણ સરકાર બદલતી નથી અને મહિલાઓ પર શું હોય છે કે જયારે બળાત્કાર થતો હોય તો ત્યારે સરકાર પણ તમાશા જોતી હોય એવું અમને લાગે છે. તો આના માટે સરકારે પણ સખતમાં સખત પગલા લેવા જોઈએ અને સખતમાં સખત એની સજા થવી જોઈએ. જ્યારે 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 આવા બળાત્કાર થતા હોય છે ત્યારે મારે તો એવું કહેવું છે કે આ કાયદાઓ છે સરકારના, એ સરકારના કાયદાઓ બદલવા જોઈએ અને એના માટે શું હોય છે કે સખતમાં સખત સજા થવી જોઈએ. જ્યારે આજે જીઆઈડીસી ની બનાવ છે કે જ્યારે પરપ્રાંતીય લોકો આવી અને આવી બાળાઓ પર શું હોય છે કે આવા રેપ કરવામાં આવે છે, તો એ સખ અમે અમારી મહિલાઓ એનો સખત વિરોધ કરીએ છીએ અને સરકારનો પણ અમે વિરોધ કરીએ છીએ, કારણ કે કાયદા અને વ્યવસ્થા જેવું તો લાગતું નથી. જ્યારે બાળાઓ સ્કૂલમાં જતી હોય છે, નોકરીએ જતી હોય છે, પણ કોલેજમાં જતા હોય છે, તો એની સલામતી માટે શું સરકારે કાયદો કર્યો છે? તો એના માટે પણ અમે એક માંગણી કરીએ છીએ.